બોલિવૂડ અભિનેત્રી નરગીસ ફખરીને લઈને એવા સમાચાર આવ્યા છે કે તેણે તેના બોયફ્રેન્ડ ટોની બેક સાથે લગ્ન કરી લીધા છે. તો મળતી માહિતી મુજબ સોશિયલ મીડિયા પર viral થયેલી કેટલીક તસવીરો તેમના લગ્ન વિશે સંકેત આપી રહી છે. તો અભિનેત્રી નરગીસ ફખરીએ લોસ એન્જલસમાં તેના બોયફ્રેન્ડ ટોની બેક સાથે લગ્ન કર્યા છે. સોશિયલ મીડિયા પર એક લગ્નની કેકનો ફોટો viral થઈ રહ્યો છે. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે આ લગ્નની કેક નરગીસ અને ટોનીના લગ્નની છે. તો નરગીસ અને ટોની લોસ એન્જલસ એક ફાઇવ સ્ટાર પ્રોપર્ટીમાં લગ્ન કર્યા હતા. રિપોર્ટ અનુસાર ટોની અને નરગીસે ખાતરી કરી હતી કે કોઈ તેમના લગ્નના ફોટા ક્લિક ન કરે. તેમના લગ્ન સમારંભ ખૂબ જ ખાનગી રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં તેના નજીકના મિત્રો અને પરિવારના સભ્યો હાજર રહ્યા હતા. તો એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે લગ્ન પછી નરગીસ અને ટોની હનીમૂન માટે સ્વિટ્ઝરલેન્ડ પહોંચી ગયા છે. તો આ તસવીરો રેડિટ પર viral થઈ રહી છે. તો આ viral ફોટાઓ સાથે એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે આ કપલે ગયા સપ્તાહના અંતે લગ્ન કર્યા હતા. તો તસવીરો પર ચાહકોએ બંનેને અભિનંદન પાઠવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.